બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ નવી ટ્રીક સાથે આલુપુરીની રેસીપી. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતા પહેલાં તમે જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધારેમાં વધારે તો તમારા મિત્રોને શેર કરજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમને સૌથી પહેલાં મળી જાય. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ.
જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
આપણે આલુપુરીના રગડા માટે મેં અહીં સૂકા વટાણા લીધેલા હતા, જે સફેદ વટાણા આવે તે. તેને મેં ચાર કલાક પલાળી દીધા હતા. એ હવે સરસ રીતે પલળી ગયા છે. આ રીતના એકદમ નરમ થઈ જાય. અને બે બટેકા સમારીને રાખેલા છે. પહેલાં તો આપણે બે બંને વસ્તુને સરસ રીતે બાફી લેશું. ગેસ ચાલુ કરશું. વટાણા અને બટેકા બાફવા માટે મેં અહીં કુકર લીધેલું છે. કુકરમાં બંને વસ્તુ બાફીશું. વટાણાની અંદર જે પાણી રહેલું છે તે આપણે બહાર કાઢી લેશું. વટાણા નાખી દેશું કુકરમાં. બટેકા પણ સાથે નાખી દેશું, જેથી કરીને બંને વસ્તુ સરસ રીતે બફાઈ જાય. બટેકા અને વટાણા બુડે તેટલું જ પાણી નાખીશું. કુકરમાં એક ચમચી નમક નાખી દેશું. અડધી ચમચી હળદર નાખશું, જેથી કરીને રગડામાં કલર સારો આવે. હવે ઢાંકણું બંધ કરી દેશું. ત્રણ સીટી વગાડવા દેશું. બટેકા અને વટાણા બફાય ત્યાં સુધીમાં આપણે આલુપુરીનો લોટ બાંધી લેશું. પૂરીનો લોટ બાંધવા માટે અહીં મેં મેંદાનો લોટ બસો ગ્રામ લીધેલો છે. તેને મેં પહેલેથી જ ચારીને તૈયાર કરેલો છે. તેમાં એક ચમચી નમક નાખશું. લોટમાં બે ચમચી જેટલું તેલ નાખીશું. હવે લોટ બાંધી લેશું. થોડું થોડું પાણી નાખતા જઈશું અને સરસ મજાનો લોટ બાંધી લેશું. બધું પાણી એકસાથે નહીં નાખીએ. લોટને વધારે જાડો કે વધારે પતલો નથી બાંધવાનો, મીડિયમ બાંધવાનો. જે રીતે રોટલીનો લોટ બાંધીએ તે જ રીતનો લોટ બાંધવાનો છે.
આ રીતનો લોટ નરમ બાંધવાનો, આંગળા ખૂટે તેવો. હવે બે ટીપા તેલ નાખીને લોટને સરસ રીતે મસળી લેશું. આલુપુરીનો લોટ હાઈ ક્લાસ રેડી થઈ ગયો છે. તો લોટને દસ મિનિટ સુધી રેસ્ટ આપીશું. બાકીની પ્રોસેસ કરશું. આ બંને વસ્તુ હાઈ ક્લાસ બફાઈ ગઈ હશે, તો હવે જોઈ લેશું. સરસ રીતે બફાઈ ગઈ છે. રગડાનો વઘાર કરવા માટે મેં અહીં બે મરચાં કટ કરીને રાખેલા છે તીખાશ લાવવા માટે. એક ચમચી આદુની પેસ્ટ છે, એક ચમચી લસણની પેસ્ટ લીધેલી છે. હવે વઘાર કરશું. વઘાર કરવા માટે મેં અહીં જાડા તળિયાવાળી કઢાઈ લીધેલી છે, તેમાં રગડાનો વઘાર કરશું. કઢાઈ હાઈ ક્લાસ ગરમ થઈ ગઈ છે, તો તેમાં બે પાવરા જેટલું તેલ નાખીશું. એક ચમચી આખું જીરું નાખશું, અડધી ચમચી હિંગ નાખશું, એક ચમચી આદુની પેસ્ટ નાખશું, એક ચમચી લસણની પેસ્ટ. બધું બરાબર મિક્સિંગ કરી લેશું. જે મરચાં કટ કરીને રાખેલા છે તે નાખશું. એક ચમચીની ચોથા ભાગની હળદર નાખશું. એક ચમચીની ચોથા ભાગનું નમક નાખશું. સ્વાદ પ્રમાણે નમક નાખવાનું, કારણ કે આપણે બાફવામાં નાખેલું હતું. એક ચમચી કાશ્મીરી લાલ મરચું નાખશું. હવે વઘાર કરી લેશું.
આ રીતે જે મોટા ટુકડા બટેકાના હોય તેને સરસ રીતે ભાંગી લેશું, જેથી કરીને રગડો હાઈ ક્લાસ તૈયાર થાય. તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી નાખીશું. જોઈ શકો છો ને કેટલો સરસ રગડો તૈયાર થયો છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય. હવે ધીમા ગેસ ઉપર રગડાને પાકવા દેશું. ઉપરથી ઢાંકી દેશું, જેથી કરીને આરામથી પાકી જાય. હવે જોઈ લેશું, હાઈ ક્લાસ રગડો તૈયાર થઈ ગયો છે. આ રીતનો રગડો રાખવાનો, આટલો રસો રાખવાનો, નહીતર પછી જેમ ઠંડો થશે એમ જામી જશે. ઉપરથી લીલા ધાણા નાખી દેશું. અડધી ચમચી ગરમ મસાલો નાખી દેશું. હવે ગેસ બંધ કરી દેશું અને નીચે ઉતારી લેશું. હવે લોટને જોઈ લેશું. સરસ મુલાયમ થઈ ગયો છે લોટ. હવે રોટલી બનાવી લેશું. આપણે મોટી રોટલી બનાવશું, તેમાંથી આપણે પૂરી કટ કરીશું. હવે રોટલી બનાવશું. જો એવું લાગે કે વધારે લોટ નરમ થઈ ગયો છે તો તો જ લોટ લગાવવાનો, નહીતર કોઈ જરૂર નહીં. આ રીતની મોટી રોટલી તૈયાર કરશું. હવે પૂરીનો શેપ આપી દેશું.
હવે વધારાના લોટને કાઢી લેશું. આ રીતની બધી પૂરી તૈયાર કરી લેશું. આલુ પૂરીની પૂરી હાઈ ક્લાસ રેડી થઈ ગઈ છે, તો હવે તળી લેશું. તેલ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે, તો હવે તળી લેશું. હવે પૂરી નાખશું. પૂરી ફૂલે તો ફૂલવા દેવાની. હવે પૂરી કાઢી લેશું. તેલ વધારે ગરમ થઈ ગયું હોય તો ગેસ ધીમો કરી નાખવાનો. આ રીતની પૂરીને તળવા દેવાની. બધી પૂરીને પાટલા ઉપર થપી કરશું. આ રીતનો થપ્પો કરી પૂરીનો અને તેની માથે વજન દઈ દેવાનો. જે રીતની બટેકાની પતરી હોય તે જ રીતની પૂરી થઈ જાય છે. આલુપુરીના મસાલા માટે મેં અહીં તીખી સેવ આવે તે લીધેલી છે. બે ડુંગળીની વાતરી કરી નાખેલી છે. આ રીતની ઝીણી સમારી લેવાની. કોબીને પણ સરસ રીતે કટ કરી લીધી છે. લીલા ધાણા જોશે. મરચાં અને કોથમીરની ચટણી બનાવેલી છે. અહીં મેં કોકમની ચટણી બનાવીને તૈયાર કરેલી છે. અહીં મેં લસણવાળી ચટણી લીધેલી છે. હવે ડીશ તૈયાર કરશું. હવે અડધી અડધી ચમચી રગડો નાખીશું.
હવે કોકમની ચટણી નાખીશું. કોકમની ચટણીથી આલુપુરીમાં ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. હવે ગ્રીન ચટણી નાખીશું. હવે કટિંગ કરેલી કોબી નાખીશું. ઉપરથી કાંદા કટ કરીને રાખેલા છે તે નાખશું. હવે લીલા ધાણા રાખશું. હવે તીખી સેવ રાખશું. ઉપરથી ચીઝ નાખી દેશું, જેથી કરીને આલુપુરીનો ટેસ્ટ વધી જાય. આ આલુપુરીને લાઈવ આલુપુરી પણ કહી શકાય. તો તૈયાર થઈ ગઈ છે ચીઝવાળી આલુપુરી. આ આલુપુરી જો ટમેટાના સોસ સાથે મળી જાય તો ખાવાની મજા જ આવી જાય. તમને જો મારી આ આલુપુરીની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આલુપુરીની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી બનાવજો, ખૂબ જ ખાવાની મજા આવશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.